સુરત શહેરના બે પ્રજ્ઞાચક્ષુઓ દ્વારા શરૂ કરાયેલા પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન દ્વારા સુરત શહેરમાં નવમી માર્ચના રોજ ઢાઈ આકાર પોયમ કે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઇંગ્લિશ, ઉર્દુ, હિન્દી, ગુજરાતીના ખ્યાતનામ કવિઓ પોતાની કવિતાઓ રજૂ કરશે.
મારું નામ રામકૃષ્ણ પંડ્યા છે. પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશનમાં હું પ્રેસિડન્ટ પદ ધરાવું છું ને આ એનજીઓ દ્રષ્ટિ દિવ્યાંગ લોકો માટે કાર્ય કરે છે અને એના ઉત્થાન માટે અમે એક નવ તારીખે, નવ માર્ચના રોગ રોજ સાંજે સાત વાગે અમે ઢાઈ આકાર પોયમ કે એવો એક ઇવેન્ટ રાખ્યો છે, જે ઇવેન્ટથી અમે ફંડ રેઝિંગ કરશું અને દ્રષ્ટિ દિવ્યાંગ લોકો માટે અમારું શેલ્ટર હોમ છે તેને ડેવલપ કરીશું, એ લોકોના પગભર થઈ શકે એના માટે અમે રોજગાર ઊભા કરીશું અને અને ટ્રેનિંગ સેન્ટર પણ એક શરૂ કરવાની અમારો પ્રયત્ન રહેશે. એટલે આ એક ફંડ રેઝિંગ કાર્યક્રમ અમે નવ માર્ચના દિવસે રાખવામાં આવ્યો છે.
અત્યાર સુધી કેટલા મેમ્બર્સ છે તમારા ત્યાં અને આવનારી દિવસમાં કેટલા મેમ્બર્સ આવવા માંગતા છે બ્લાઇન્ડ?
અત્યાર સુધીમાં અમારે સાત મેમ્બર ત્યાં રહે છે અને બીજા સાતથી દસ જણા આવવા માંગ માટે માંગે છે.
શું કહેવા માંગશો, આ આજે ઇવેન્ટ કરી રહ્યા છો એના માધ્યમથી?
એ ઇવેન્ટના માધ્યમથી અમે એવું દર્શાવવામાં આવીએ છીએ કે અમે સુરતની અંદર ચાર લેંગ્વેજમાં અમે આ પોએટ કરશે કે હિન્દી, ગુજરાતી, ઉર્દુ અને ઇંગ્લિશ. તો શાને માટે કે જેથી કરીને અલગ અલગ ભાષાઓનું લોકો સિલેક્ટ કરી શકે, મતલબ અલગ અલગ ભાષાઓમાં દરેક જગ્યા પર પોએટ હોય છે અને એક સાંસ્કૃતિક પ્રોગ્રામ તરીકે એને એક અલગ ઇવેન્ટ આપવાનો અમારો માધ્યમ હોય છે કે અમે કંઈક અલગ રીતે એને દર્શાવીએ અને એના ફંડ રેઝિંગ જે થશે તેમાં લોકોને એ પણ એ થશે કે આવા પોએટ બ્લાઇન્ડ લોકોમાં પણ હોય અને બ્લાઇન્ડ લોકો પણ આવી પોએટ્રી કરી શકે, એના માટે એ લોકોને પણ પ્રેરિત અમે કરીશું.
મારું નામ રવીન પોરાણિયા છે. હું પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશનમાં ટ્રેઝરર તરીકે વર્ક કરું છું અને આ સંસ્થામાં તો હું રામકૃષ્ણ પંડ્યા એક અમે એક ઇવેન્ટ કરી હતી, એના થ્રુ અમે જોડાયા હું જોડાયો છું અને હું પાર્શિયલી બ્લાઇન્ડ છું અને વર્ક એઝ અ એક સાઇટેડ તરીકે જ વર્ક કરું છું અને મને મોકો મળ્યો છે કે ભાઈ, બ્લાઇન્ડ તરીકે શું કેવી રીતે લોકોને સેવા કરવી એમ.